એક સમયની વાત છે, એક ગામમાં એક જમીનદાર માણસ રહેતો હોય છે, જેની પાસે ખૂબ જ જમીન હોય છે અને તે ગામનો સૌથી અમીર વ્યક્તિ હોય છે. ગામમાં કોઈ પણ કામ હોય, કોઈ પણ વસ્તુ લાવવાની હોય કે કોઈ પણ યોજનાઓ લાવવાની હોય તે આ માણસ લાવતો. અને ગામમાં કોઈ પણ નાનું મોટું કામ હોય તો તેને કઈ રીતે કરવું તેની સલાહ ગામના લોકો આ જમીનદાર માણસ પાસેથી લેતા. આ માણસ બહુ જ અમીર હતો, એટલે કોઈને નાની મોટી હેલ્પ જોતી હોય તો પણ આ માણસ કરી દેતો. સમય વીતે છે ને એક વખત થાય છે એવું કે આ જમીનદાર માણસને આંખમાં ઇન્ફેક્શન થઈ જાય છે, એટલે તે બહારનું કાંઈ જોઈ શકતો નથી. તે જ્યારે આંખ ખોલે એટલે તેના આંખમાં તરત બળતરા થવા લાગે છે. તેણે આજુબાજુના ગામના બધા હકીમોને, બધા વૈદ્યોને બોલાવ્યા અને ઈલાજ કરાવરાવ્યો, તો પણ તેને કોઈ ઈલાજથી ફાયદો થયો નહીં. એટલે એક વખત તે હવે નક્કી કરે છે કે બીજા શહેરોમાં જઈને હવે તે પોતાની આંખનો ઈલાજ કરાવશે. એટલે તે ગામથી દૂર એક બીજા શહેરમાં જાય છે અને ત્યાં મોટા ડોક્ટર પાસે પોતાની આંખનો ઈલાજ કરાવરાવે છે. એટલે તે ડોક્ટર કહે છે કે તમને આંખમાં ઇન્ફેક્શન લાગી ગયું છે, તમે લીલા કલર સિવાય બીજો કોઈ પણ કલર જોશો તો તમારી આંખમાં બળતરા થશે, તમે માત્ર ને માત્ર લીલો કલર જ જોઈ શકશો. એટલે આ માણસ પાછો પોતાના ગામમાં આવે છે અને હવે તે નક્કી કરે છે કે આખા ગામમાં લીલો કલર કરાવે. એટલે તે માણસ પોતાના નોકરોને કહીને આખા ગામમાં લીલો કલર કરાવી નાખે છે. એટલે તેને થોડી ઘણી તો રાહત થાય છે, પણ તેમ છતાં પણ તે જ્યારે આંખ ખોલે છે અને જોવે છે તો તેમાં આ પર આસમાન લીલા કલરનું નથી હોતું, પોતાનું શરીર લીલા કલરનું નથી હોતું, બીજા બધા માણસો જે જોવે છે તો તેનું શરીર પણ લીલા કલરનું નથી હોતું. એટલે તેને આંખમાં બહુ જ બળતરા થાય છે. બીજે બધે જ્યારે જોવે છે, જ્યારે જમે છે તો પણ તે જમવાનું પણ લીલા કલરનું નથી હોતું. એટલે તેની આંખમાં બહુ જ બળતરા થાય છે અને બહુ જ આ માણસ પરેશાન થઈ ગયો હોય છે. એક વખત ત્યાંથી ટ્રાવેલર નીકળે છે ને તે માણસ ગામના લોકોને પૂછે છે કે આખા ગામમાં લીલો કલર કેમ છે? એટલે ગામના લોકો કહે છે કે અમારે અહીંયા એક જમીનદાર રહે છે જે બહુ જ અમીર છે અને તેને આંખમાં ઇન્ફેક્શન થઈ ગયું છે, એટલે તે લીલા કલર સિવાય બીજો એકેય કલર જોઈ શકતા નથી, એટલે આખા ગામમાં તેણે લીલો કલર કરી નાખ્યો છે. એટલે આ માણસ ટ્રાવેલર જે હોય છે તે જમીનદારના ઘરે જાય છે અને જમીનદારને કહે છે કે તમારે આખા ગામને લીલો કલર કરવાની જરૂર જ નહોતી, આ પ્રોબ્લેમનું સોલ્યુશન તો સાવ ઈઝી છે. એટલે તેને તરત પોતાના બેગમાં એક લીલા કલરના ચશ્મા રાખ્યા હતા, જેને પહેરવાથી બહારનું બધું લીલું દેખાય તેવા ચશ્મા આ જમીનદારને આપ્યા અને આ જમીનદારને પહેરાવી દીધા અને જમીનદારને કીધું કે હવે તમે બહારનું જે કાંઈ પણ જોશો તે બધું જ તમને લીલા કલરનું દેખાશે અને તમને જે આ ઇન્ફેક્શનનો પ્રોબ્લેમ છે તે તમારું સોલ્યુશન થઈ જશે, હવે તમને આંખમાં બળતરા નહીં થાય. એટલે મોરલ ઓફ the story દોસ્તો એ છે કે આપણે ઘણી વખત પ્રોબ્લેમને એટલો બધો મોટો બનાવી દેતા હોઈએ કે આપણી સામે સોલ્યુશન હોય તે પણ આપણે શોધી શકતા નથી, સોલ્યુશન સાવ ઇઝી હોય તે પણ આપણે મેળવી શકતા નથી. એટલે આપણે પ્રોબ્લેમ વિશે વિચારી વિચારીને પ્રોબ્લેમને એટલો મોટો કરી દઈએ કે આપણને તેનું સોલ્યુશન દેખાતું જ નથી, જેમ કે સોલ્યુશન તો આપણી સામે જોવાનું છે.
એટલે ક્યારેય દોસ્તો પ્રોબ્લેમ એટલો મોટો હોતો જ નથી કે જેને આપણે એટલો મોટો બનાવી દઈએ છીએ. શાંતિથી બેસીને વિચારશો એટલે સોલ્યુશન તેનું આસાનીથી મળી જશે. તો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.